કોલકાતાના મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની ઘટનાને કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતની બે સૌથી મોટી સરકારી હોસ્પિટલોમાં રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટરો હડતાલ પર ઉતર્યા હતા. છ દિવસની હડતાલ બાદ ગતરોજ રાત્રે પોતાની હડતાલ પૂર્ણ કરી ફરી કામે લાગ્યા હતા, જેમાં એક હજાર જેટલા તબીબોની હડતાલ બાદ બંને હોસ્પિટલનું તંત્ર ખોરવાઈ ગયું હતું. ઓપીડી, વોર્ડ અને ઓપરેશનને લઈ દર્દીઓને ભારે મુશ્કેલી પડી હતી. શુક્રવાર એટલે કે સોળમી ઓગસ્ટથી હડતાલ શરૂ થયા બાદ હોસ્પિટલોમાં ઓપીડીમાં વધારો અને ઘટાડો થયો હતો. સાથે જ દર્દીઓની દાખલ પણ ઓછા કરવામાં આવી રહ્યા હતા, તેમજ રોજના ઓપરેશન પણ ઘટી ગયા હતા. નવી સિવિલ હોસ્પિટલમાં સોળ ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધીમાં ઓપીડીમાં અગિયાર હજાર સાતસો એકતાલીસ દર્દીઓ સારવાર માટે આવ્યા હતા, જેમાંથી માત્ર આઠસો સુડતાલીસ દર્દીઓ દાખલ થયા હતા, જ્યારે માત્ર બસો એકાવન ઓપરેશન થયા હતા. સ્મીમેર હોસ્પિટલની પણ આવી જ હાલત છે. સોળ ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધીમાં આઠ હજાર બસો પાસઠ દર્દીઓ ઓપીડીમાં સારવાર માટે આવ્યા હતા, જેમાંથી માત્ર સાતસો સત્તાણું દર્દીઓ દાખલ થયા હતા, જ્યારે માત્ર ત્રણસો સત્યાવીસ ઓપરેશન થયા હતા. જો દસમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સમયગાળાની વાત કરીએ તો સિવિલની ઓપીડીમાં સોળ હજાર ત્રણસો ઓગણત્રીસ દર્દીઓ આવ્યા હતા, જ્યારે એક હજાર પાંચસો સુડતાલીસ દર્દીઓ દાખલ થયા હતા. છસો સાડત્રીસ ઓપરેશન કરવામાં આવ્યા હતા, જ્યારે સ્મીમેર હોસ્પિટલમાં આ જ સમયગાળા દરમિયાન નવ હજાર નવસો પંચાણું દર્દીઓ ઓપીડીમાં આવ્યા હતા, જેમાં એક હજાર ચારસો છ દાખલ થયા છે, જ્યારે સાતસો બાવીસ દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા હતા. કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે બનેલી ઘટનાના પડઘા દેશભરમાં પડ્યા હતા. શુક્રવારે સુરતની નવી સિવિલ હોસ્પિટલ તેમજ સ્મીમેર હોસ્પિટલના એક હજાર જેટલા ડોક્ટરો વિરોધમાં જોડાયા હતા અને પોતાના કામથી દૂર રહ્યા હતા. છ દિવસની હડતાલમાં ગંભીર દર્દીઓ સહિત હજારો દર્દીઓને આની અસર થઈ હતી. આ દરમિયાન હાલ છ દિવસની હડતાલ બાદ બુધવારે રાત્રે દસ વાગ્યાના સુમારે ડોક્ટરોએ હડતાલ પૂરી કરી પોતાના કામે ફરીથી જોડાયા હતા. Bureau report, S twenty four news, Surat.